તો જામનગરની જીજી હોસ્પિટલમાં આગ લાગી હતી. નવી બિલ્ડિંગમાં ટીબી વોર્ડમાં આગ લાગી હતી. વોર્ડમાં 15 દર્દીઓ દાખલ હતા. હોસ્પિટલ સ્ટાફે આગ પર કાબુ મેળવી લીધો છે. આગના કારણની તપાસ કરાશે તેવું સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું.
આગનું છમકલું થયું છે. શું છે વિસ્તારથી આપણી સાથે જોડાયેલા છે હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ, તેની સાથે સીધો સંવાદ કરશો. સાહેબજી, આગનો બનાવ શું કહેશો?
એટલે આરઆઈસીયુ કહેવાય, શ્વાસ રોગોના વિભાગમાં દર્દી શ્વાસનો ઓક્સિજન ઉપર હોય વેન્ટિલેટર સાથે, એમને હાથમાં ઈજા થયેલી છે અને માથા ઉપર આટલા ખાલી આટલું જ આટલી બર્ન્સ થયું છે. અને એવી જાણ થતાં જ બધા ડોક્ટર, નર્સિંગ સ્ટાફ અને બધા લોકોએ એમને મદદ કરી છે અને એકદમ સ્વસ્થ છે દર્દી, કોઈ મુશ્કેલીમાં નથી.
કયા કારણોસર આગ લાગી છે, શેમાં આગ લાગી છે અને કેટલા વોર્ડમાં ત્યારે હતા દર્દીઓ?
એટલે દર્દી 15થી 20 એ વોર્ડમાં છે, બધા લોકો સ્વસ્થ છે ને એકદમ તંદુરસ્ત છે અને કોઈને કોઈ મુશ્કેલી નથી. આ દર્દી પણ બધી વાતચીત થઈ છે અને એકદમ સ્વસ્થ છે, પણ આ દાજેલાનું બનાવ બન્યું એટલે થોડોક પરેશાન છે. હાથમાં અને ખાલી માથા ઉપર આટલી જ ઈજા છે એમને.
આગ લાગવા પાછળનું કારણ ને શેમાં લાગી આગ?
આમાં આગ લાગવાનું કારણ અત્યારે એક્સિડેન્ટલ કહી શકીએ, પણ તપાસ ચાલુ છે. અને ઓક્સિજનનું હોય એટલે જ્વલનશીલ કહેવાય, એટલે મશીન તો સરસ છે, એમાં કોઈ મુશ્કેલી દેખાતી નથી.
એટલે અત્યારે કુલ કેટલા દાખલ છે અને તેની હાલત શું છે જે આગના બનાવમાં સપડાયેલા?
આગના બનાવમાં એક જ ભયની આટલી ટ્યુબ બળી ગઈ છે અને એમાં હાથ અને એમનું માથા ઉપર બર્ન્સ છે ખાલી, એના સિવાય એ દર્દીને પણ કોઈ મુશ્કેલી નથી અને બીજા બધા દર્દીઓને એકદમ સ્વસ્થ છે. એટલે
જે દર્દીઓ છે સર દાખલ છે એને બીજા વોર્ડમાં ટ્રાન્સફર કરવાની જરૂર પડી શકે કેમ?
એવી કોઈ જરૂર જણાતી નથી, કેમ કે આ ખાલી એક નાનું કટકો પાઇપનો બળેલ છે અને બધા લોકો એકદમ સ્વસ્થ છે, મજામાં છે.
તો શોર્ટ સર્કિટના કારણે જે પાઇપ છે તેને કારણે આગ લાગી હોવાનું સુપ્રિન્ટેન્ડન્ટ કરી રહ્યા છે. હાલ તો એક પેશન્ટ જે ઘાયલ થયા છે, જે સામાન્ય ઈજા છે તેને સારવાર આપવામાં આવી છે. અન્ય 15 જે પેશન્ટ હતા તેને સલામત રીતે ઉગારી લેવામાં આવ્યા છે, પરંતુ આગ પાછળનું જે ચોક્કસ કારણ છે તે તપાસ બાદ જ સામે આવશે. કેમેરામેન જગદીશ જયપાલની સાથે નથુ આહિર, Gujarat first, Jamnagar.